નમસ્કાર, Navu Gujarat યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે ગુજરાતની અંદર અને સમગ્ર દેશની અંદર હાલ લોકસભાના ઇલેક્શન યોજવામાં આવ્યા હતા, જેની અંદર અલગ અલગ તબક્કે મતદાન કરવામાં આવ્યું હતું. આ મતદાન પહેલાંના સમયની અંદર બેલેટ પેપર દ્વારા કરવામાં આવતા હતા અને બેલેટ પેપરની ગણતરી દ્વારા કોણ વિજેતા છે તે નક્કી થતું હતું અને હવે આ જ મતદાન વીવીપેટ અને ઈવીએમ દ્વારા કરવામાં આવે છે. તો આવો આપણે સૌ જાણીએ કેવી રીતે ઈવીએમ અને વીવીપેટ દ્વારા મતોની ગણતરી કરવામાં આવે છે.
મતગણતરી કેન્દ્રો પર સવારના 8 કલાકે મતગણતરીની શરૂઆત કરવામાં આવે છે. જો કે તેની તૈયારી સવારે 5 વાગ્યાથી જ શરૂ કરી દેવામાં આવે છે. મતગણતરી સાથે જોડાયેલા દરેક વ્યક્તિને કેન્દ્રમાં ફોન કે અન્ય ઇલેક્ટ્રોનિક ગેજેટ લઈ જવા પર પ્રતિબંધ હોય છે. સવારે 8 કલાકે સૌપ્રથમ બેલેટ પેપર અને ETPBS એટલે કે Electronically Transmitted Postal Ballot System દ્વારા અપાયેલા મતોની ગણતરી કરવામાં આવે છે. બાદમાં ઈવીએમ અને વીવીપેટના મતોની ગણતરી કરાય છે. જો બંનેના આંકડાઓમાં ફેરફાર જણાય તો ફરી ગણતરી કરાય છે. છતાં પણ જુદા જુદા આંકડા જણાય તો વીવીપેટના આંકડાને માન્ય ગણવામાં આવે છે. એક એક રાઉન્ડમાં પરિણામ દર્શાવવામાં આવે છે અને તેને કેન્દ્રના હોલમાં લગાવાયેલા બોર્ડમાં પણ લખવામાં આવે છે. મતગણતરી દરમિયાન રિટર્નિંગ ઓફિસર, ઉમેદવાર અને તેમનો agent, counting supervisor, counting assistant, મતગણતરી માટે નિમાયેલા સરકારી કર્મચારી, ચૂંટણી પંચના અધિકારી સહિતના લોકો હાજર હોય છે. ગણતરી દરમિયાન પોલીસ કર્મચારીઓને પણ હોલમાં પ્રવેશ પર પ્રતિબંધ હોય છે. આમ મતગણતરી એ ખૂબ જ જવાબદારીભર્યું કાર્ય છે, જેને આપણા કર્મચારીઓ દ્વારા સાવચેતીથી કરવામાં આવે છે.